નમસ્કાર. ટાટા ગર્લ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ડાયનેમિક આચાર્ય શ્રી, ટાટા ગર્લ્સ સ્કૂલના આચાર્ય મારી દીકરી યાસ્મીન, જેણે ટાટા ગર્લ્સ સ્કૂલને એક ઊંચાઈ ઉપર પહોંચાડી એવા ભૂતપૂર્વ આચાર્ય અને જેમણે મારી દીકરીનો ઇન્ટરવ્યૂ લીધો તો આ જ સ્કૂલમાં મારી દીકરી પણ થોડો સમય ભણી હતી ટાટા ગર્લ્સમાં, એવા હુતોક્ષી જમાદાર મેડમ, જેમણે ટાટા હોલને સંચાર્યો છે અને સંભાળ્યો છે એવા અવારી સાહેબ, તમામ શિક્ષક મિત્રો, તમામ જુદી જુદી સંસ્થામાંથી પધારેલા આચાર્ય મિત્રો, ભૂતપૂર્વ શિક્ષક મિત્રો, તમામ વાલી મિત્રો અને વાલા દીકરા દીકરીઓ, આજનો પ્રોગ્રામ તમારો બહુ ખાસ છે, કારણ કે પંદરમું વર્ષ સ્કૂલ પૂર્ણ કરે છે. એકવાર જોરદાર તાળી સ્કૂલ માટે પાડી લો યાર. જે સંસ્થા પંદર વર્ષથી એક મુકામ ઉપર પહોંચી છે. બીજું કે દીકરીઓએ જે પ્રાર્થનાથી શરૂઆત કરીને એને માટે જોરદાર તાળી પાડો. કેટલી સુંદર પ્રાર્થના રજૂ કરી. હવે તો તમામ મા બાપોને વિનંતી કરું છું કે એમની પર વિશ્વાસ અને શ્રદ્ધા રાખજો કે મોઢે જ પ્રાર્થના સંસ્કૃતમાં ગાય છે, એને માટે પણ જોરદાર તાળી પાડ દો. દીકરીઓ દ્વારા ગવાયેલી સંસ્કૃતમાં પ્રાર્થના, આ તમારા જ દીકરા દીકરીઓ છે, એટલે થોડી શ્રદ્ધા અને ધીરજ રાખજો તો કદાચ એ ફૂલ છે, એ છોડ છે, એ છોડનું તમે જતન બહુ સારી રીતે કરી શકશો. મિત્રો, આજે મારે બે ત્રણ વાત આપ સાથે શેર કરવી છે અને એકાદ બે વાત વાલી મિત્રો માટે હશે અને એકાદ બે વાત વિદ્યાર્થીઓ માટે હશે અને બોર્ડની પરીક્ષા પણ સોમવારથી ઓલરેડી છે જ. મિત્રો, પહેલી મહત્વની વાત, ભાવનગરનું તળાજા તાલુકાનું બહુ નાનું ગામ ગોરખિયા ગામ, આ ગામનો એક બાળક, આ સત્ય ઘટના છે, તમે ગૂગલ બાબા ઉપર ચેક કરી શકો છો, જેનું નામ છે ગણેશ બારૈયા. આ દીકરાએ ધોરણ દસની અંદર છોતેર ટકાએ પાસ કર્યું. આ બાળકે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ લીધું અને એમાં બી ગ્રુપ લીધું. હું એ આ વાર્તા તમને એટલા માટે શેર કરી રહ્યો છું કે તમે તમારા બાળક ઉપર થોડો વિશ્વાસ અને શ્રદ્ધા રાખી શકો, કારણ કે આપનું બાળક પણ આવતીકાલે આ શાળા અને આપના સમાજનું, આપના કુટુંબનું નામ સો ટકા ભારત દેશના નકશા ઉપર અંકિત કરશે, એની મને પૂર્ણ શ્રદ્ધા છે.
પણ ક્યાંક આપણો વિશ્વાસ ડગમગી જાય છે, એને માટેનું ઉદાહરણ તમારી સમક્ષ મૂકી રહ્યો છું અને સત્ય ઘટના છે. આ ગણેશ બારૈયાની હાઈટ માત્ર ત્રણ ફૂટ, વજન માત્ર ચૌદથી સાડા ચૌદ કિલો, ઘટી જાય તો તેર કિલો થાય અને વધી જાય તો પંદર કિલો થાય, એથી વિશેષ નહીં. એણે ધોરણ બારમાં સત્યાસી પર્સન્ટાઇલે વિજ્ઞાન પ્રવાહ બી ગ્રુપ સાથે પાસ કર્યું. એણે નીટની પરીક્ષા આપી સાહેબ. નીટની પરીક્ષામાં એની જે વિકલાંગતા હતી seventy five to eighty percentage દિવ્યાંગતા હતી, એમાં એના બસો ને સત્યાસી ગુણ આવ્યા અને આખા ગુજરાતમાં એનો દિવ્યાંગતામાં દસમો ક્રમાંક આવ્યો આ દીકરાનો. એટલે એને એડમિશન કોઈ પણ મેડિકલ કોલેજમાં આરામથી પૂર્ણપણે મળી જાય. એનું કાઉન્સેલિંગ થયું અને કાઉન્સેલિંગ થયું તેની અંદર અંતે એવું કહેવામાં આવ્યું કે તમારી દિવ્યાંગતાને કારણે, તમારી ત્રણ ફૂટ હાઇટ હોવાને કારણે તમે ડિસ્કોલિફાય થાવ છો, કારણ કે ઇમરજન્સીમાં જ્યારે પેશન્ટની સેવા કરવાની હોય ત્યારે તમે ન કરી શકો, એટલા માટે તમને ડિસ્કોલિફાય કરવામાં આવે છે. એણે આરટીઆઈ કરી કે ભાઈ એવા કયા નોર્મ્સ છે જેને કારણે મને ડિસ્કોલિફાય કરવામાં આવે છે. તો ફરી પાછું આરટીઆઈ નોર્મ્સને કારણે નોર્મ્સ આપીને ફરી પાછું એનું કાઉન્સેલિંગ ગોઠવાયું, ફરી પાછું ડિસ્કોલિફાય કર્યું. આ છોકરો, એના મા બાપ તો બહુ ગરીબ છે, મજદૂરી કામ કરે છે, ખેતી કામ કરે છે. આ છોકરો હિંમત નહીં હાર્યો, કારણ કે એનું સપનું હતું કે ડૉક્ટર થવું. એટલું જ નહીં, એમના ટ્રસ્ટીઝ અને કોલેજના આવા પ્રિન્સિપલ્સ, પ્રિન્સિપલ સર માટે પણ એક જોરદાર તાળી થઈ જાય મિત્રો, કારણ કે આ શિક્ષકો અને બાળકો જે તમારા દોડે છે ને એમના માર્ગદર્શન હેઠળ દોડે છે મિત્રો. અને આજે જે અભિવ્યક્તિ કરશે ને એ એમનું પૂર્ણ નેતૃત્વ પ્રાપ્ત થયું છે માટે અભિવ્યક્તિ કરી શકે છે. એટલે એ દીકરાને ટ્રસ્ટી અને પ્રિન્સિપાલે બહુ સપોર્ટ કર્યો. એ લોકો હાઈકોર્ટમાં ગયા સર, બે હજાર અઢારની વાત છે. હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે બે એક મહિના કેસ ચાલ્યો, કેસનું એન્ડિંગ થયું અને રિઝલ્ટ આવ્યું કે ભાઈ એમસીઆઈના નિયમ, મેડિકલના નિયમ, કાઉન્સિલના નિયમ બરાબર છે. એ લોકો સર હિંમત નહીં હાર્યા, સુપ્રીમ કોર્ટમાં ગયા. અને આપ જાણો છો સુપ્રીમ કોર્ટના વકીલની ફી કેટલી હોય છે. મેનેજમેન્ટ અને પ્રિન્સિપલે સપોર્ટ કર્યો. એક મેનેજમેન્ટ અને પ્રિન્સિપલ શું કરી શકે, શિક્ષક શું કરી શકે છે એનું ઉત્તમ ઉદાહરણ છે. સુપ્રીમ કોર્ટમાં ગયા સર. સુપ્રીમ કોર્ટમાં લગભગ બે એક મહિનાની અંદર કે ત્રણ મહિનામાં જ એ કેસનો નિવેડો આવ્યો અને જજમેન્ટ આવ્યું. એમણે એમસીઆઈને ફટકાર લગાવી સુપ્રીમ કોર્ટે કે તમારી પાસે એવા કયા નિયમ છે, કયા એવા રૂલ્સ છે જેને કારણે તમે આ દીકરાને ડોક્ટર બનતો અટકાવી શકો છો અને તમારે એડમિશન આપવું જ પડશે. અને એટલું જ નહીં, બે હજાર અઢારમાં આ પ્રક્રિયા છ મહિના થઈ ગયા એટલે ઓગણીસમાં એન ટાઇટલ નીટની પરીક્ષા આપ્યા વગર આ છોકરાને એ જે કોલેજમાં ઈચ્છે તે કોલેજમાં એડમિશન આપવું. આજે છોકરો ડોક્ટર બની ગયો છે અને ઇન્ટર્નશીપ કરી રહ્યો છે.
મિત્રો, આપનું બાળક પણ બધું જ કરી શકે એમ છે, એટલા માટે બે શબ્દ તમને આજે ગિફ્ટ કર્યા છે, વિશ્વાસ અને શ્રદ્ધા રાખજો. બીજી મહત્વની વાત, ભગવાન બુદ્ધ જ્યારે સિદ્ધાર્થ હતા અને કપિલ વસ્તુથી નીકળ્યા, કપિલ વસ્તુ નગરીથી, અને બસ એમણે ખાવા પીવાનું છોડી દીધું, તપ કર્યું, એક વૃક્ષ નીચે ઊભા રહ્યા, શરીર આખું સુકાઈ ગયું. કેટલીક કન્યાઓ ત્યાંથી પસાર થઈ રહી હતી અને કન્યાઓ ખબર નહીં પોતાની મસ્તીમાં ગીત ગાતી જતી હતી અને ગીતના શબ્દો કંઈક એવા હતા કે વીણાના તારને બહુ ટાઈટ કરવામાં આવે તો સંગીત નહીં નીકળે અને બહુ ઢીલા મૂકવામાં આવે તોય સંગીત સુર નહીં નીકળે અંદરથી. અને આ ભગવાન બુદ્ધ બન્યા તે પહેલાની વાત છે, સિદ્ધાર્થ ત્યારની વાત છે. અને એમણે જોયું કે હું જે ઘોર તપશ્ચર્યા કરું છું તો ઉપદેશ કેવી રીતે આપી શકીશ, અને એમાંથી પાઠ લઈને એમણે ફરી પાછું પોતાનું રીશેડ્યુલ કર્યું. મિત્રો, તમારા દીકરા દીકરીને પણ બહુ ખેંચા ખેંચી નહીં કરશો, એના તાર બહુ વીણાના ટાઈટ નહીં રાખશો, માપના રાખજો, સુર નીકળશે. અને તમારા દીકરા દીકરીઓને એને માટે એક વિનંતી કરું છું કે સાંભળજો, કારણ કે ધીમે ધીમે મોબાઈલ અને ટીવી અને મોબાઈલ આ પછી બાળકોને સાંભળતા આપણે બંધ થઈ ગયા છે. એને પૂર્ણ પ્રેમ આપજો જ્યારે એને જરૂર છે હમણે ત્યારે. અને મારી કોલેજ એસબી ગારડા કોલેજમાં આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓ આવે તો welcome છે. અંગ્રેજી માધ્યમ મારતા એક ડિવિઝન ચાલે છે, તો ત્યાં આવો તો પણ કોલેજમાં આવ્યા પછી પણ સાંભળજો. અને કોલેજ જેમ સ્કૂલની મુલાકાત લો છો એમ કોલેજમાં પણ મારી પાસે આવજો કે સર, મારો દીકરો કે મારી દીકરી રોજ સવારે કોલેજ આવે છે તો એની કેટલા ટકા હાજરી છે જરા ચેક કરવા આવજો, મારો અધ્યાપક અને હું બતાવીશ. મિત્રો, જ્યારે કેરિંગની જરૂર છે, બાળક કોલેજ આવે છે, કેરિંગની જરૂર છે, તો હવે ત્યારે છોડી દો છો. આ તો ઠીક છે, ગારડા કોલેજ એ સંસ્કાર સિંચન કરતી ઇન્સ્ટિટ્યૂટ છે, માટે સંભાળી લે છે, બીજી કોલેજો નહીં સંભાળશે મિત્રો, આ ખાતરી સાથે કહું છું. કારણ હું ફરી કહું છું, યાસ્મીનની સ્કૂલમાં પણ કહેલું, અહીંયા પણ કહું છું, ગારડા કોલેજ એ માનવી બનાવવાની ઇન્સ્ટિટ્યૂટ છે, માનવ બનાવીને છોડીશ મિત્રો. એટલે જ્યારે તમારા બાળક કોલેજ આવે છે સ્કૂલ પછી, ત્યારે પણ કેર કરજો અને આવજો. જેમ ધોરણ દસ અને બારમામાં ત્રણ ત્રણ કલાક તમે બહાર ઊભા રહીને તપશ્ચર્યા કરો છો, તમારું બાળક હોલમાં પરીક્ષા આપે છે, કાંઈ જરૂર નથી, છતાંય તમે જાઓ છો, તો કોલેજમાં પણ જ્યારે પરીક્ષા આપે ત્યારે ખરેખર આવજો. મારા સર તેત્રીસ વર્ષ થઈ ગયા, શેનાઝ મેડમનો તો અનુભવ છે, યાસ્મીનને પણ અનુભવ છે, હુતોક્ષીબેનને તો છે જ. તેત્રીસ વર્ષમાં એક પણ વાલી મારી પાસે આવીને એમ નથી પૂછ્યું કે સર, મારી દીકરી રોજ આવે છે, જરા હાજરી બતાવશો? એક પણ વાલી આવી નથી પૂછ્યું. આપ સૌને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, જરૂર મારી કોલેજમાં કે બીજી કોઈ પણ કોલેજમાં એડમિશન લે, જરા જઈ આવજો. મહિને પંદર દિવસે એક આંટો પ્રિન્સિપાલને અને સર ટીચરને મળજો કે એનો ગ્રાફ કેવો છે.
ત્રીજી મહત્વની વાત, બહુ ટાઈટ ને રાખશો ને બહુ ઢીલું પણ નહીં છોડશો. ત્રીજી મહત્વની વાત, ભગવાન બુદ્ધ એ સવારની પોરમાં ભિક્ષા માટે નીકળે છે, ભિક્ષાંદેહી કહે છે અને અંદરથી સ્ત્રી બહાર આવે છે. સ્ત્રી ગમે તેમ એલ ફેલ બોલે છે. ભગવાન બુદ્ધનો શિષ્ય આનંદ એમ કહે છે કે ગુરુવર, પાઠ ભણાવી દઉં? તો કહે છે કે તું ચાલ, નથી પાઠ ભણાવો. થોડે આગળ જઈને ધ્યાનથી સાંભળજો ને જીવન જીવવાની ઉત્તમ જડીબુટ્ટી છે. આ ઉદાહરણ એમ સો ટકા સાબિત થશે, તમારા જીવનમાં સાબિત થશે. ભગવાન બુદ્ધ કહે તું ચાલ આગળ. આગળ ચાલે છે અને ભગવાન બુદ્ધ પોતાના હાથમાં રહેલું કમંડલ શિષ્ય આનંદને આપે છે અને પૂછે છે, આ કમંડલ કોનું? તો કે ગુરુવર, આપનું. તો કે મેં તને ભેટ આપ્યું. આ વાત અહીં પૂરી થાય છે. સાંજે ફરી પાછા ઉપદેશ માટે નીકળે છે. કમંડલ જેવું હાથમાં શિષ્ય આનંદ લે છે, તરત પૂછે છે, ગુરુવર, આ કમંડલ કોનું? તો કે મારું. તો કે એક કમંડલ એક સાથે કેવી રીતે હોઈ શકે? તું સવાર તો એમ કહેતો કે તમારું અને હવે હમણાં એમ કહે છે કે મારું, તો એક કમંડલ એક સાથે બે જણનું કેવી રીતે હોઈ શકે છે? ત્યારે શિષ્ય આનંદ સમજાવતા એવું કહે છે કે ગુરુવર, સવારે તમે મને આપ્યું પણ મેં સ્વીકાર્યું નહીં, અને પછી આપે મને કીધું કે મેં તને ભેટ આપ્યું, હવે મેં સ્વીકાર્યું એટલે હવે મારું. ત્યારે ગુરુવર એમ કહે છે, હે શિષ્ય આનંદ, પેલી સ્ત્રીએ તને ને મને જ અપશબ્દો કહ્યા છે, પણ જ્યાં સુધી ન સ્વીકાર્યા ત્યાં સુધી અપશબ્દો કોના? આપણે દુઃખી થવાની ક્યાં જરૂર છે મિત્રો? એટલે જીવનમાં ક્યારેય દુઃખી નહીં થશે. કોઈ પણ કંઈ પણ કહી જાય, ક્યારેય દુઃખી નહીં થશો. અને મિત્રો, મહત્વની વાત, બાળ કેળવણીના કેટલાક સિદ્ધાંતો પૈકી, સમય નથી કારણ કે આજે પરફોર્મન્સ જોવાના છે, એટલે મેં માત્ર દસ બાર મિનિટ જ, પંદર જ મિનિટ સરે કહી છે એટલા માટે કે પહેલો મહત્વનો સિદ્ધાંત, બાળકને કહો છો તે નહીં, કરો છો તે બહુ મહત્વનું છે. ખાસ વાલીઓ માટે નમ્ર વિનંતી છે, તમે ખાલી ઉપદેશ નહીં આપશો, કહો છો તે નહીં, તમે જે કરો છો તે બાળક જુએ છે. બીજું, બાળકને બોલવા દો, તમે સાંભળો, તમે એ જ આપી શકો જે તમારી પાસે છે. અને ચોથું, બાળકને સંસ્કાર સિંચન કરવાનું કામ શાળા અને કોલેજ, અમારી જેવી કોલેજ કરે છે, પણ એનું સંસ્કાર સિંચન કરવાનું કામ તમે પણ કરજો. હું બાળકોને બહુ પ્રેમથી પૂછું છું, મારા દીકરા દીકરીઓને કોલેજ, તમને જાણીને આશ્ચર્ય થશે, એક બે વાત કહું તો, કે મારા કોલેજના મનોવિજ્ઞાનના દીકરા દીકરીઓ રોજ મા બાપને પગે લાગે છે, એટલું જ નહીં, શ્રીમદ ભાગવત ગીતા વાંચે છે. મારી મુસ્લિમ દીકરીઓ અને દીકરાઓ કુરાન શરીફ વાંચે છે. મિત્રો, રોજ સવારે શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરીને આવે છે, સાથે જ ગાયત્રી મંત્ર કે હનુમાન ચાલીસા કે જે કંઈ કરવાનું હોય એ તમામ વિધિ પ્રવિધિ કરીને આવે છે મિત્રો. અને ફ્રી હોય ત્યારે એ લોકો બીજી કોઈ વાત નથી કરતા, માત્ર ને માત્ર મનમાં ગાયત્રી મંત્ર બોલતા હોય છે. કારણ કે ગાયત્રી મંત્ર ઉપર રિસર્ચ થઈ રહ્યું છે જપાન, જર્મની અને અમેરિકાની અંદર કે આ મંત્રમાં કેટલી તાકાત છે.
મિત્રો, આવા સંસ્કારોનું સિંચન કરવાનું કામ અમે કરીએ છીએ. એટલે આપ થકી પણ હું દીકરા દીકરીને પૂછું છું કે દીકરા, શ્રીમદ ભાગવત ગીતા ઘરે છે? તો કે હા. ક્યાં છે? તો કે મંદિરમાં. કેવી રીતે છે? તો કે લાલ કટકામાં. છેલ્લી કોઈએ વાંચી હતી? તો કે સર, એવું તો યાદ નથી, પણ એક વખત દાદી એક્સપાયર થઈ ગયા એટલે પપ્પા એક દિવસ દાદી એક્સપાયર થયા ત્યાં માથા પાસે લઈને કંઈક વાંચતા હતા, એ શ્રીમદ ભાગવત ગીતા જ હશે. મિત્રો, આપ નથી વાંચતા માટે દીકરા દીકરો નથી વાંચતા. આપને નમ્ર વિનંતી છે, આવા સંસ્કારના પાઠો શીખવજો તો અમારું કામ સરળ થશે અને આવતીકાલે ભારત દેશના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં આપનું એક બાળક એક ઉત્તમ માનવ બનીને આ ટાટા ગર્લ્સ સ્કૂલનું નામ, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું નામ અને આપનું નામ રોશન કરશે. અને તમામ બાળકોને શુભેચ્છા પાઠવું છું અને જે પરફોર્મ થઈ ગયા છે તેમને પણ અભિનંદન અને જે પરફોર્મ કરવાના બાકી છે એમને પણ એડવાન્સમાં અભિનંદન. મારે બીજા એક પ્રોગ્રામમાં નજીકના થોડીક વારમાં જ જવાનું છે, માટે હું થોડીક ક્ષણો પછી વિદાય લઈશ. પણ ફરીવાર આપે જે મને સાંભળ્યો છે અને સ્કૂલે જે મને બોલાવ્યો, માન સન્માન આપ્યું તે બદલ સ્કૂલ પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. મારી ચર્ચાને અલ્પવિરામ. જય હિન્દ, જય ભારત, જય જય ગુરુ. ધન્યવાદ.